હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. ફરી પાછા એક નવા વ્લોગ સાથે તમારી સમક્ષ આવી ગયા છે. અમારા પૂરીમાં બેઠા છે અને આજે મારે ને પૂરીમાને અને બધાને આજે અગિયારસ છે, એટલે જવું તો પહેલાં ગલુડીનું, પણ અગિયારસ છે એટલે આજે હવેલીએ જવાનું નક્કી કર્યું છે. બપોર પછી બે વાગ્યે નીકળશું. જવું છે ને હવેલીએ? હા, પૂરીમાં અમારા ફરવાનું શું છે, આમ પહેલેથી થોડુંક આમ દર્શન કરવાનું, જાત્રા કરવાનું મજા આવે કા?
માં ઠેઠ સલાળે જાતી હોય જ્યારે અખંડ ગેસ્યું રહેત્યું ને તે જ્યારે નદી ઠેઠ સલાળે જાતી હોય.
સલાળા જતા હે
હા, ઓલું છે ને
હાલીન?
હાલી ગઈ,
જો દસ કિલોમીટર હાલીને જતા ધારગણીથી સલાળા અમારા દસ અગિયાર કિલોમીટર થાય ત્યારે હાલીને જતા.
હાલી જાય બે બે કલાક ખોટે ખાઈ પછી પાછી હાલી ગઈ.
જોજે આખેલ આપણે હાલીને નથી જવાનું અત્યારે.
હું બે
હવે એકો ને એક વર્ષ થયા, હવે ન હાલે તઈ એટલે હવે આપણે જવાનું છે ગાડીમાં.
હવે તો હાલી શકું બાપા, તો એ તો કઈ વાત
થોડું થોડું એમ તો હાલે હો, હાલી જાય છે એટલે દાદરાય સડી જાય કા?
ગાડી છે ને, ગાડી તારે છે તો એ હું ગાડી
હા, ગાડી લઈને ગાડી લઈને જવાનું છે. આપણે મોજ જ કરવાની છે.
સારું સારું બાપા, તું નવરો છો ભાઈ,
તમારી જેવા નાયરે ફેરવી તો ભગવાન અમને નવરા રાખે જ ને, એટલે જ નવરા રાખવા પડે ને એને અમને.
મા દીકરો તો નવરા. હાચી વાત. હા હા,
ગૌડિયાને ફેરવી તો નવરા રાખે, નકર તો પછી આમાં ઊંટ બળ તો કરવું જ છે જિંદગી ભર.
બસ બસ. અને જાતે જગે પછી ગૌઠા બેઠા હાસ હાસવે તો તારું સારું થાય.
તો અમારા છોકરા અમને હાસવશે, નકર અમને કોણ હાસવશે? હે, એમ જ હોય ને, વારા પછી વારો, તો એ પછી બસ એ આપણે બીજું શું હોય.
એટલે એમ એમ
બપોરે આપણે તૈયાર થઈ જઈએ, ખાઈ પીને જઈએ અને બધીએ ફરી આવું, તમને દર્શન કરાવી આવું.
વાત હું ક્યાં અત્યારે
અને સિટીમાં બધા મોલમાં જવું છે ને, મોલ.
એ
હા, તમે કોઈ દી ન જોઈ આવો મોલ, આપણે જોવા
બોલ કેવો કેવો છે એ ખબર
નથી ને. એ આજ બધું તમને ખબર પાડી દેવાની હું હું છે નહીં, બરાબર? એટલે તૈયાર થઈ જાય.
હું ક્યાં
બસ મોજ કરવાની છે આપણે.
હારું.
અને હજી કેટલા વર્ષ જીવવાનું છે
હા, તું એ દૌરો છો ને કહેવા દો, એ તો ભગવાનને ખબર.
અને કેટલા વર્ષ હવે જીવવાનું છે હજી? ભગવાનને નહીં, આપણે રેકોર્ડ બનાવવાનો છે. એકસો ને અગિયાર વર્ષ કરવાના છે. એક વર્ષ થયું, દસ વર્ષ કાઢી નાખો, જાવા દેવાના હું ન જાય.
બસ નો જાય હવે, નો જાય.
હજી અમારા આર્યનના લગ્નમાં તમારે નહીં રહેવું પડે ગવટિયા જોઈને.
એ તો હશે આવર એટલે રહેવું બાપા, ભાઈ ભાઈ છે તો જોવું.
આવડદા તો હોય જ ને, તો જ તમે અટાણ લગી રહ્યા હોય ને, આવડદા હોય નકર થોડા રહ્યા હોય.
હા, એ વાત
મોજ કરવાની છે આજ આપણે.
હારી. આના લગ્ન તો ભાઈ
આર્યનના લગ્ન ત્રણ ચાર વર્ષમાં આપણે કરી નાખવા છે, એટલું તો તમે જીવશો જ.
ભાઈ હોય તો જોઈ, તો ભાઈ હોય તો જોઈ, દીકરા દીકરા પવડાવીએ.
હા, પવણાવાના છે બધા. હજી આપણે ઓમને ને આર્યનને બધાને.
હા, બધા
ચાલો હવે પૂરીમાને લઈને જવાનું છે હમણાં ફરવા, દર્શન કરવા જવાનું છે હવેલીએ અને ફરતું આવું છે કા. ને જો ડિજિટલ માળા આવી છે પૂરીમાં, ડિજિટલ માળા આમ આંકડા બતાવે છે, આ દબાવવાનું. જો જો આ ભગવાનનું નામ લેતું જવાનું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, આ દબાવતું જવાનું હો. આંકડા બતાવે કેટલા તમે બોલ્યા ને નામ. હાલ્યો, હવે આ તમારે રાખવાની. હા નહીં, બેના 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 આવી ને આગળ એ લાવી છે તમારે, તમારી દબાવતું જવાનું, જોતું જવાનું. હાલો જો આ ગેમ લાવી છે અને આમાં બધું ડિજિટલ બતાવે છે જોઈને. આમાં આખી એબીસીડી આવે, ઢીંગલા બનાવવાના કા, ઢીંગલા બનાવવાના ને એબીસીડી. વાહ ભાઈ વાહ, એ કોમ્પ્યુટર સિસ્ટમ છે બધું.
શું દબાવ?
બીજું શું શું આવે? રિમોટ જ ના આવે એમાં, જોજે રિમોટ ને એબીસીડી ને એવું બધું.
એમાં શું થઈ ગયું છે?
હાલો હવે નીકળવી છો, પૂરીમાં તૈયાર થઈ ગયા છે.
એમાંથી વહી જાઓ.
હાલો હવે જો ચેર લઈ આવ્યા છે પૂરીમાં માટે, જવાનું છે બહાર એટલે હવે આમાં બેહારીને હમણાં જવાનું છે. જો આવી ચેર છે.
બેહાડી પછી.
હાલો જો ચેર ખુલી ગઈ છે. આમાં હમણાં બેહારવાના છે ને પૂરીમાં આપણે, તો એ લઈ જવાના છે કાં, આપણે જાત્રા કરવા લઈ જવાના મંદિરે.
હા,
જો આ બ્રેક છે અને આમ બ્રેક મારી દઈએ એટલે હાલે નહીં આગળ. બ્રેક લાગી ગઈ છે, હવે બા બેહે પછી પાસે આપણે ખોલવાની.
હાલો આમ જો તમારે આટલું સાયકલ તૈયાર કરી દીધી છે બહાર, અહીં પાણી ભર્યું છે ને એટલે
હવે બ્રેક
આ પણ
બ્રેક નથી ખોલવાની, બા બે પછી. સંપલા પહેરી લ્યો, પહેરવા છે પહેરી લ્યો. જો આમ હાયલા જવું પડે એકસો ને એક વરે હાથે. હજી કોઈ દી દવાખાનું ક્યાંય ગયા નથી, કોઈ દી દાખલ નથી કર્યા કા. પહેરી લ્યો. હાલો સંપલા ઉભા રહ્યો બસ.
હા, આ નો લો.
એને કીધું
એ આ લો.
અહીંયા બેહવાનું છે.
ના ના આમાં બેસી જાવ, લાકડી નથી લેવી. લાકડીને શું કરવી તમારે? લાકડીને ક્યાં જરૂર પડે?
ના ના, આ છે તઈ હું બા મારે
તો એ બેસી જાવ એમાં, પડતા નહીં. ધીમે ધીમે
મારી ફોટો.
ધીમે દઈને બેસી ગયો, કારણ કે ઓલી ખુરશી જેવું ન હોય, પોસું હોય. બસ હાલો જવા ઉભા રહો, લોક ખોલ દો.
હાલ આવવા દે ગાડીએ.
આ બાજુનો બાઈક
એ બાજુ નથી માર્યો, આવવા દે. ઊભી રહે, માર્યું.
માર્યો છે તમે.
હા, આ બાજુ બ્રેક મારીશ.
હાલો જો અમારે ભાણકી લઈને આવે છે હવે, બેનની ભાણકી છે. હાલો જવા દો ગાડીએ આપણે હળવું હળવું. અહીં પાણી ભર્યું છે ને.
આ પાણી ભાઈ
હાલો અહીં રાખી દે દરવાજા પાસે ગાડી. બસ હળવેક દઈને ઊભા થઈને બીયા જાઓ ગાડીમાં. હાથ પકડવો જો ને.
ના ના, નહીં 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 પકડો ફરે બધા.
બસ નહીં પકડવો પડે. બસ બેસી જાઓ. બસ એક સાયકલ અંદર મુકાઈ ગઈ છે હવે પાછળ ડેકીમાં. પૂરીમાં બેસી ગયા છે. હજી આગળથી પેસેન્જર અમારા ઘરવાળાને લેવાના છે, અમારા બેન છે. હાલો જો હવે અમારા ઘરવાળા આવી ગયા છે અને આ બધા જોવા આવ્યા છે પૂરીમાં ને કાચ ખોલો, પાછળ બેઠા છે જો.
એમ કેમ મને પાછા ઘેરે લેતા આવજો એને તઈ.
હા એમ કેમ જ આવે કા પૂરીમાં?
એમ કેમ ઘેરે લેતા આવજો તો બે જય શ્રી કૃષ્ણ.
ભલે.
નહીં જાય છે.
હજી એમ થોડું જવાનું એકસો અગિયાર વર્ષ કા?
ના યસ સર નો.
ના ના ના,
હા કર્યું એસ.
હે?
હાલો આવજો બધાય.
એમ
ચાલો મિત્રો હવે ઘરેથી નીકળી રહ્યા છીએ અને જે સ્થળે જાવું એ દરેક સ્થળ તમને બતાવતા રહીશું, એટલે બ્લોગ જોવા માટે કન્ટિન્યુ રહેજો અને તમારો સપોર્ટ અમને કરતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરતા રહેજો. હાલો જો પૂરીમાં ફેર નથી ચડતા ને વાહે
નહીં નહીં, કાંઈ ન થાય કાંઈ.
કાંઈ નથી થતું.
તું આકે તું આકે જા.
પગાવ લઈ જા તોય.
હો ગાવ લઈ જાવ તોય કાંઈ ન થાય.
નહીં.
તો આપણે હજી આપણે હો ગાવ જ જવાનું છે.
આ શેડેથી ઓલો શેડો જ આવશે આગળ.
હા
તું થાકી જાય પણ એ નહીં થાકે.
વાલક પાટિયા, વાલક પાટિયા આવી ગયું. પૂરીમાં વાલક પાટિયા આવ્યું. વાલક પાટિયા સિગ્નલ છે ને એટલે ઊભું રહેવું પડે.
હે,
જો આ બધા ઊભા જ ગાડીઓ વાળા જોઈએ, એટલે આપણે સિગ્નલ આવે ત્યાં ઊભું રહેવાનું.
હા હા,
જો હાલતું છું હવે, હાલતું થઈ ગયું. જો
બેલ્ટ નાખજો.
હાલી જાય હાલી આવે.
હવે ચોપાટી આવી ગયો પૂરીમાં. ચોપાટી, ચોપાટી જો આવડી આ ચોપાટી છે.
હા,
જો પૂરીમાં ધારકણીનો સિંહ છે હો.
તારંગીઓ તો છે.
હા, અહીંયા મૂકી દીધો છે, એનું પૂતળું બનાવ્યું છે.
જો કેવડો મોટો છે.
જો હવે આપણે આવી ગયા રિંગ રોડ સિટીમાં, અઠવા લાઇન્સ,
આપણે જગતના કાશે ઓલું કાઢ નાખ્યું કા સીન.
આવો હતો.
આ એક
અઠવા લાઇન્સ આવ્યું. પૂરીમાં બિલ્ડિંગ કેવડા છે, મોટા મોટા છે ને, મજા આવે છે ને?
અમે તો આ શેડેથી ના શેડો બધો જોયો. આ હવેલી જો,
ઠાયકા નથી ને હજી? ઠાક નથી લાગ્યો ને? બસ, ઠાક ન લાગવો જોઈએ.
આમ જો આ હવેલી છે.
જો આ વી આર આર મોલ આવ્યો, આગળ we are મોલ આવશે.
આપણે આવવાનું છે ને ગોવર્ધન નાથ ની હવેલી છે વૈષ્ણવ ની.
હવે
જો આ હવેલી છે, આ આપણે રિટર્નમાં ખોલી જાય આવી.
આપણે પછી રિટર્ન આવશું, સાંજે આવશું. ત્યાં ખુલી જાય, ત્યાં દર્શન બંધ હોય. અત્યારે દર્શન બંધ હોય, ચાર વાગે ખુલે.
જો હવેલી ગોવર્ધનનાથજી, અને અહીંયા છે આર આર મોલ. અને અમારે અહીં પૂરીમાં જો જોતા જ જાય રોડે. કા મજા આવે છે ને બધું જોવાની? ભાઈ મોજ કરવાની છે આપણે આજ. આગળ જવું, દરિયો જોવા જવું છે ને? દરિયો, હે
તમે પૂરી મને વીઆર માં લઈ જાઓ, આર આર માં લઈ.
આ તારે જ્યાં લઈ જાવ
દરિયો જોવો, દરિયો.
લઈ જોઈએ.
હાલો પેલા દરિયો જોઈ આવી, પછી પેલા વીઆર મોલમાં જઈ આવી અહીંયા મોલ. ચાલો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, હવે પૂરીમાં ઉતરેશ. અને અમારે જવાનું છે હવે અહીંયા વીઆર મોલ, એટલે અહીંયા ગાડી
આમાં કઈ છે નહીં ને બીજું
કઈ નહીં, મારી ગઈ છે બાપા.
પાર્ક કરીશ. હવે સાયકલ કાઢી લેવી કા.
ઉભા રહો.
આ બાજુનો પગ હેઠો આવે.
પાણીની બોટલ એવું લાગે ને તો લઈ બે ત્રણ પટકા નાખી દો. કદાચ પીવું.
હા, એમ કે
આ આવી આ બાજુ
ઉભા રે, ઉભા રે ગયો.
આ બાજુ હાથી દાદા,
ગાદી ક્યાં ગયેલા? ગાદી.
એટલી જ ખુલે છે.
નહીં, ફૂલ ફૂલતી હોય ને બે આગી રહીને બેઠા.
આ બાજુ હાથી દાદા.
તો તમે હાલી એક હાલે
હા, બેહી જાઓ. ચાલો હવે વ્હીલમાં ઉપાડ્યા છો પૂરી મને અમારે લઈ જવાના. જો વીઆર મોલ, જો આ સર્કલ, વીઆર મોલ સર્કલ.
બનાવો બે હાલીને બતાવવાનું
પૂરીમાં જો પાણી લઈને બેસી ગયા, જો પાણીની બોટલ લઈને. મિનરલ વોટર પીવાનું છે પૂરીમાં આપણે,
હે
મિનરલ વોટર પીવાનું એમ.
કે નહીં, આને સમાનો છે બોલ.
પાણીની તરસ લાગે ને એટલે પી લઈએ.
હા.
આમાં છે.
હાલો પૂરીમાં ઉપડ્યા છો આજ વીઆર મોલ. ચાલો જઈ રહ્યા છીએ વીઆર મોલ તરફ. અને આ સર્કલ આવી ગયું છે વીઆર મોલ. આ બાજુથી અમારા માડી આવી રહ્યા છે, જોઈ શકો છો. આજે પૂરીમાને વીઆર મોલની શેર કરાવવાની છે.
તારવી લેવાની એટલે ખાડામાં ન જાય.
ચાલો, આવી ગયા છે વીઆર મોલ. બમ્પ ઠેકાડવાના છે હવે. ધીમે ધીમે ઊંચી કરજો. હા, હાલો, મારા માજીને બતાવવાનો છે મોલ આપ.
ઓલી સાઈડ
ચાલો, મેડમ કહે છે આમથી જવાનું છે, એન્ટ્રી આમથી જ. અહીંથી લેવાની. હાલો, અહીંથી ચેર ચડાવવા માટેનો આ રસ્તો, વ્હીલ ચેર ચડાવવા. જો આવે છે હો.
વન મિનિટ મેં
હાલો, હરખું પકડજો તું, ધક્કો ન લાગે.
બસ
ચાલો, આવી ગયા જો વીઆર મોલ.
ઓલું ડસ્ટબિનમાં નાખી દે ને બોટલ.
હાલો, ડસ્ટબિનમાં નાખી દો, ઓર્ડર આવ્યો છે એટલે નાખી દઉં. ચાલો, જોઈએ અમારે ભાણકી લઈને જાય છે આજ પૂરીમાને. જો હાલો, આપણે એન્ટ્રી કરવાની છે વીઆર મોલમાં. જો કેવું મસ્ત છે.
વ્હીલચેર વાળા થવાનું ઓલો અહીંયા ઊભી રહો, સાઈડ તમે આગળ વહી જવાય.
પૂરીમાની એન્ટ્રી થઈ ગઈ છે વીઆર મોલની અંદર, જોઈ શકો છો.
જો બા, આ બધે બધે છે ને બધા કપડાના મોલ દુકાનો છે, મોટી મોટી કપડાની દુકાનો. આ બધા ખરીદી કરવા આવે. જો આ બધા માળ છે.
હા, કપડાં જોવો આમાં અહીંયા કેવા છે. જો આ બાયું બધી અહીંયા કપડાં લેવા આવે.
કરે માણસની જરૂર ન પડે છે, જાતે કચરા પોતા કરે, સાફ સફાઈ રાખે. જો તો ફરી તમારી પાસે એવી રીતે જાતે જાતે
જો આ રોબોટ મોલની સફાઈ કરવા માટે. અને અમારા પૂરીમાં જો આજ મોજે દરિયા મોલમાં બધું બતાવી દેવાનું છે આજ. કાંઈ ઈચ્છા પૂરી થઈ જવી જોઈએ, કાંઈ બાકી ન રહેવી જોઈએ. હાલો, રોબોટ પાસે ઊભી રાખો પૂરીમાં ગાડી. જો આ રોબોટ છે સફાઈ કરવાનું, ટાઇલ્સની સફાઈ કરે.
માથે.
બસ પગ માથે રાખો એટલે તોળાય નહીં. હાલો, રોબોટ રોબોટ તમારે સામું જોવે છે પૂરીમાં.
જો પૂરીમાં સામું એવું જો
જો એ સફાઈ કરે છે, લાદીમાં પોતું લાગે છે,
છે ને, જો હાથે હાથે હાલે. જો
પોતું મારે અહીંયા લાદીમાં.
થઈ ગયું.
ચોકલેટ છે આ બધી. જો આ બધી આવી ચોકલેટ તમે ક્યારે નાના હતા તે જોઈ?
ચેન્જ
જો આ બધી ચોકલેટો
કાઢી પણ થોડી જોઈએ.
આવી જોઈ નથી ને ક્યારે? આ જો આ ચોકલેટ જોઈ લ્યો.
નહીં
ચોકલેટ ખાવી છે આવી એક?
આ શું છે ખબર છે? બધું બધી બાયું મેં ઓલો પાર્લર નો કરતા મેકઅપ કરવાનો સામાન એવું બધું બધું ઈ મળે. સ્પ્રે છાંટવાના એ બધે કંપનીના મળે. આમાં લઈ લે અંદર.
પૂરીમાં ક્યાંય બાયું ઊભી છે કપડાં પહેરીને. બાયું નથી, પૂતળા છે પૂરીમાં. ઈ પૂતળા છે કે બાયું છે?
ઉતરે એને બાયું જોઈ ને બાને હું
પૂરીમાં ના કાંઈ જોયું ન હોય ને બધું બતાવી દે ને કે આ બધી બાયું ક્યાં પૈસા વાપરે છે. કાં પૂરીમાં? આમ જો પૂરીમાં આ બધી તમે કહેતા ને પૈસા કેમ બહુ જોઈએ અહીંયા, આમાં અહીંયા બહુ પૈસા જોઈએ એટલે કમાવા પડે.
ના તો જોયું.
તો એ તમે અહીંયા આવ્યા નહોતા ને ક્યારે, એટલે તમને ખબર ન હોય.
આ કઈ ભાઈ
હા, આપણને એમ થાય પૈસા ક્યાં વાપરે, પણ અહીંયા જોઈએ ને
આ તો કોણ લઈને આવે?
તો એ એટલે તો લઈને આવ્યો તમને જોવા. હાલો, પૂરીમાં બધી જ્વેલરી જોતા જાય છો. હવે આમ જ્વેલરી ને ઘડિયાળો ને એવું જોઈ ગયો, જો કેવું મળે છે.
બતાવતા નહીં ઘડિયાળ જોઈ શકે.
જો આવી બધી ઘડિયાળો એને થોડી જોઈ.
પૈસા હોય જેવું જોઈએ એવું મળે.
હા, પૂરીમાં કે જોઈએ એવું બધું મળે છે. કેમ પણ મજા આવે ને અહીંયા જોવાની. બહારના મોલ બતાવવાનો છે.
હમ જો.
પછી વિયા જા તો આમાં અમારી યાદી રહી ને. જો અત્તર જોવે છે પૂરીમાં. આ મર્સિડીઝના છે, આ મર્સિડીઝ ગાડી આવે ને એ છે કંપનીના.
હા.
આમ લઈ લે. હે, આવા દે, આપણે ભટકાય નહીં હો પગનો. બસ આવા દે. તાર મમ્મીની છે અહીંયા લઈ લે. હાલ ધીમે ધીમે આટો મારે.
જોવું છે એવડી
આ છોકરો
એ બધું કોસ્મેટિકનું ને એવું બતાવે. જો આ છોકરીઓ, તમે પાણી પી લ્યો. આ નેન પોલીસ નખ રંગે ને એ આ પેલા નખ રંગા તમે ક્યારે રંગા? નખ રંગતા ને? જઈવડી છે. આ બધા કલર અલગ અલગ અને આ બધી લિપસ્ટિક ને એવું છે. આ છોકરીઓ બધી બતાવે છે અહીંયા. આ રહી ને એ તમને બતાવે કલર કયા છે, શું થાય. હાલો, હમણાં લિફ્ટમાં ઉપર લઈ જવાના છો. હવે ઉપર જવું છે ને, એક આટો મારી આવી ને ઉપર કેવી કેવી દુકાન છે જોઈ આવી.
આપણે શું કામ કરવાનું? તડકાનો બહાર રખડવું એના કરતા આમાં સારું, એસી.
જો અહીંયા
ગરમી ન લાગે, એસી છે. બહાર તાપ વધારે છે.
થોડોક ઠંડો પોર થાય ને પછી પાછા જાય દરિયા કિનારે.
આમ જો, હીરા છે હીરા.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, any.
હવે આગળનો વ્લોગ પાર્ટ ટુમાં આવશે અને એ વ્લોગ જોવા માટે ફરી પાછા કાલે મળીશું. જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, tata, bye bye.